આજ તો ભીમસાગર બહુ લેબડો તોય નારિયેળ પાણી પાયું. જય દ્વારકાધીશ મિત્રો, હવાર પડી ગઈ ને આપણે પગલા માંડ્યા ભીમસીભાઈની વાડી બાજુ. તમારા ભાઈ નવા ચંપલા સોળાવ્યા, કોંગ્રેચ્યુલેશન કહી દેજો. અને પૂગી ગયા આપણે ભીમસીભાઈની વાડી. આયે તો કાયમની વાડી વાયુનું કામકાજ જ હાલે છે ને આજે ને ફર્મો નીચે ઉતારવાનો છે વાયુમાં. અને સાઈડમાં ધૂળના મોટા પારાય કરી નાખ્યા, કેમ કે વરસાદ આવે, નદી આવે ને વાયુમાં પાણી ના આવે, પાણી સાઈડમાંથી વહી જાય. અને પછી જો આ ફર્મો ફિટ કરવા માંડ્યા, એમાં બોલ ફિટ કરવા માંડ્યા ને એકદમ ગોળ થઈ ગયો. હવે આને બધા થઈને હેઠે ઉતારવાનો, પણ આ તો જો મસ્તી કરે કેવો લાગે. ઈ કામ કરવાનું એ પેલા તો આવી ગયો ગરમા ગરમ ચા, એટલે ચા પીવા માંડ્યા ને બધે ફર્મો હેઠે ઉતારવા માંડ્યા ને પછી નાડા બાંધી દીધા આપણે આ પાઇપ. ફર્મો ફિટ થઈ ગયો તો આગળનું કામ કઈ થાય ખબર નહીં. પાછો બપોરે આપણે ઘેરે ગયા હતા ને રૂંઢો થઈ ગયો ને પાછા આવી ગયા ભીમસીભાઈની વાડી બાજુ ને આયા તો જો આ પોપિયું અને એક જ કોથરી લઈને બેઠો. ભલા માણસ બે ત્રણ કોથરી લઈ આવતો હતો, પણ પછી કેરી લઈ આવ્યો ને આ ભીનો થઈને ક્યાંથી આવ્યા, વાયુમાં ડૂબકી મારીને ન થયો ને પછી આપણે ખાવા માંડ્યા કાશી કાશી કેરી ને આ તોડવા માંડ્યો નારિયેળ. હવે આપણે નારિયેળમાંથી પાણી કાઢવાનું હોય એટલે પાણી કાઢવા માંડ્યા, પછી આપણે પાણી પીવા માંડ્યા મસ્તીનું તુઓ પાણી, પછી મલાઈ ખાવાની હતી. હવે આજનો બ્લોગ આપણે આજ પૂરો કરી. Tata, bye bye.